અગાઉ પ્રભુ ઈસુ ખ્રિસ્તની દૂતો સાથેની સરખામણી આપણે જોઈ અને હવે અહીંયા બીજા અધ્યાયની પાંચમી કલમથી આગળ હવે પ્રભુ ઈસુ ખ્રિસ્તની મનુષ્ય સાથેની સરખામણી આપણે જોઈશું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ 100% દેવ અને 100% મનુષ્ય હતા. 100% દેવ એટલે કે તે ત્રિએક પરમેશ્વરમાંના એક દેવ છે અને 100% મનુષ્ય એટલે કે માનવ દેહ ધારણ કરીને તેઓ પૃથ્વી પર આવ્યા, મરણ પામ્યા, ત્યાં સુધીનું તેમનું જે જીવન હતું તે જીવનનો જે સમયગાળો હતો તે દરમિયાન તે 100% મનુષ્ય તરીકે એ ગણાયા. અને આ તેમના મનુષ્ય તરીકેના સમયગાળા દરમિયાન તેમના જીવનને એટલે કે મનુષ્ય તરીકેના જીવનને અહીં મનુષ્યની સાથે સરખાવવામાં આવ્યું છે અને તેઓ અન્ય કરતાં કેવું શ્રેષ્ઠ જીવન જીવ્યા તે અંગેની નોંધ છે. વાણી, વર્તન, વ્યવહાર દ્વારા તેમનું જીવન એ આપણને શીખવાડે છે કે મનુષ્ય તરીકેનું જીવન એ આ પૃથ્વી પર એ કેવી રીતે જીવાય. એક મનુષ્ય તરીકે પ્રભુ ઈસુ ખ્રિસ્તને અહીં ઉદ્ધારક તરીકે દર્શાવવામાં આવ્યા છે. પોતે એક મનુષ્ય તરીકે પોતાનો જીવ અર્પીને એ પૃથ્વીના લોકોને માટે તારણનું કારણ બન્યા. તેઓ લોકોને માટે તારણહાર એ બન્યા. પાંચમી કલમ આપણને કહે છે કે આવનાર યુગ સંબંધી એટલે કે ભવિષ્યમાં થનાર બાબત સંબંધી જે આપણે પ્રકટીકરણના પુસ્તકમાં જોઈએ છે તે બાબતો એ કોઈ દૂતોના નિયંત્રણમાં મૂકવામાં આવી નથી, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નિયંત્રણમાં મૂકવામાં આવી છે. અને જેમ જેમ આપણે આગળ અભ્યાસ કરીશું તેમ તેમ આ બાબત એ વધુ સ્પષ્ટ થશે. 6થી 8 કલમમાં ઈશ્વરનો મનુષ્ય માટેનો જે ઉદ્દેશ્ય હતો તે જોવા મળે છે. ઉત્પત્તિ 1:28 પ્રમાણે ઈશ્વરે તેમણે રચેલી સૃષ્ટિ પર મનુષ્યને સઘળો અધિકાર આપ્યો, એટલે સુધી કે સઘળાના નામ સુદ્ધા એ આદમ અને હવાએ પાડ્યા. ઈશ્વરે તેમને એટલો બધો અધિકાર આપ્યો કે સઘળી બાબતો જે ઈશ્વરે આ પૃથ્વી પર રચી તે બધી જ બાબતોના નામ, જેમ કે ફળ, ફૂલ, પશુ, પક્ષી વગેરેના નામ એ આદમ અને હવાએ પાડ્યા. ઈશ્વરે તેમને આ એક બહુ મોટો અધિકાર આપ્યો. પણ એક પાપને કારણે મનુષ્ય એ અધિકારથી વંચિત થઈ ગયો. આદમ અને હવાએ એ એદનવાડીમાં એ પાપ કર્યું. એ પાપને કારણે હવે સમગ્ર માનવજાત એ અધિકારથી વંચિત થઈ ગઈ. પહેલાં એદનવાડીમાં સઘળા જાનવરો, હિંસક પશુ પક્ષી સુદ્ધા એ સાથે રહેતા હતા. ત્યાં કોઈ હિંસાને સ્થાન ન હતું, કોઈનું રક્ત વહેવડાવવામાં આવતું ન હતું, બધા હળીમળીને સાથે રહેતા હતા. હિંસક પશુઓનો સ્વભાવ ત્યાં હિંસક જોવા મળતો ન હતો. પણ પાપને કારણે બધું જ બદલાઈ ગયું. હવે એ હિંસક પ્રાણીઓની સાથે રહી શકાતું નથી. વાઘ, સિંહ, વરુ આ બધા પ્રાણીઓ એ જંગલમાં રહે છે અને આપણે એ અહીંયા શહેરોમાં અને ગામડાઓમાં રહીએ છીએ. તેમની સાથે હવે રહી શકાતું નથી. તેમના પર આપણું હવે કોઈ નિયંત્રણ નથી, કોઈ અધિકાર આપણો તેમના પર હવે રહ્યો નથી, જે અધિકાર પાપ પહેલાં ઈશ્વરે એ મનુષ્ય જાતને આપ્યો હતો. અહીંયા છઠ્ઠી કલમમાં કહેવામાં આવ્યું છે કે મનુષ્ય પુત્ર કોણ કે તમે તેનું સ્મરણ કરો છો. અહીંયા દાઉદ એ અગાઉ આ ગીતશાસ્ત્રના પુસ્તકમાં આ બાબતને નોંધવામાં આવી છે અને તેને ટાંકીને અહીંયા કહેવામાં આવ્યું છે. એટલે કે પાપી સ્વભાવ હોવાને કારણે દાઉદ અહીંયા નોંધે છે કે મનુષ્ય પુત્ર કોણ કે તમે તેનું સ્મરણ કરો છો, તમે તેની મુલાકાત લો છો. આગળ આપણે આઠમી કલમમાં જોઈએ તો તેને સઘળું સ્વાધીન, એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તના અધિકાર હેઠળ એ કરવામાં આવ્યું. જે અધિકાર આદમ અને હવાને આપવામાં આવ્યો હતો તે અધિકાર પ્રભુ ઈસુ ખ્રિસ્તને એ આપવામાં આવ્યો છે. આદમ અને હવાને એ પાપને કારણે એ અધિકાર તેઓ ભોગવી શક્યા નહીં, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક મનુષ્ય તરીકે તેઓ જે જીવન જીવ્યા તેમાં કોઈ પાપ નહોતું, તેમના જીવનમાં કોઈ દોષ નહોતો, માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તને એ અધિકાર પ્રાપ્ત થયો. અને ઉત્પત્તિ 1:28 પ્રમાણે જે અધિકાર આપવામાં આવ્યો હતો તે અધિકારમાં આગળ લખવામાં આવ્યું છે તેમ કંઈ બાકી ન રહ્યું. પણ આગળ લખ્યું છે કે બધું તેને સ્વાધીન કર્યું એમ હજી સુધી આપણે નજરે પડતું નથી. એટલે કે ફરીથી અહીં પાપની વાત લખવામાં આવી છે, એટલે કે પાપને કારણે જગતની અંદર એ આ શૈતાનનું વર્ચસ્વ છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તને સગળું સ્વાધીન કરવામાં આવ્યું એવું નજરે પડતું નથી. પાપ એ ભિન્નતા કરાવે છે અને પાપને કારણે ઈસુ ખ્રિસ્તનો એ અધિકાર એ પાપી લોકો એ જોઈ શકતા નથી.
આગળ 9મી કલમ કહે છે કે થોડી વાર સુધી દૂતોથી નીચે ઉતરતા કરવામાં આવ્યા. એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તને દૂતોથી થોડી વાર સુધી નીચે કરવામાં આવ્યા. દૂતો એ આકાશમાં ઈશ્વરથી નીચેના સ્થાને રહે છે અને પૃથ્વી પર એ મનુષ્યથી ઉપરના સ્થાને રહે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત મનુષ્ય તરીકે પૃથ્વી પર આવ્યા, એટલે કે થોડીક વાર સુધી, એટલે કે તેઓના જન્મથી લઈને તે મરણ સુધીનો જે સમયગાળો છે તે સમયગાળા સુધી કે તેઓને દૂતોથી થોડીક વાર સુધી નીચે ઉતરતા કરવામાં આવ્યા અને હવે પાછા તેઓ એ ઈશ્વરની સાથે જ્યાંથી તેઓ આવ્યા હતા ત્યાં તેઓ પાછા ગયા અને અત્યારે હાલ પણ ત્યાં તેઓ છે. મરણ સહેવાને લીધે તેમના પર ગૌરવ તથા માનનો મુગટ મૂકવામાં આવ્યો, કેમ કે ઈશ્વરે જે કાર્ય તેમને પૃથ્વી પર એક મનુષ્ય તરીકે સોંપ્યું હતું તે તેમણે પૂરું કર્યું અને તેથી તેમના પર ગૌરવ તથા માનનો મુગટ મૂકવામાં આવ્યો. આગળ આપણે 10મી કલમની અંદર જોઈએ તો 100% દેવ તરીકે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક સર્જનહાર છે કે જેમણે એ આ પૃથ્વી પરનું સઘળું બનાવ્યું છે અને 100% મનુષ્ય તરીકે તેમના માટે એ જરૂરી છે કે તેઓ માણસને ગૌરવમાં લાવે. પોતે એ ગૌરવ અને માનનો મુગટ તો પહેર્યો છે, પણ એમના માટે એ પણ જરૂરી છે કે જે માણસ જાત માટે તેમણે પોતાનું બલિદાન આપ્યું તે માણસ જાતને પણ તેઓ ગૌરવમાં લાવે અને તેથી તેઓ મૃત્યુ પામ્યા કે જેથી તેમના મૃત્યુ દ્વારા એ માણસ જાત માટે એ મુક્તિનો માર્ગ ખોલે. અને આથી ઈશ્વરનો મનુષ્ય માટેનો જે ઉદ્દેશ હતો કે જે પાપને કારણે પૂરો થઈ શક્યો ન હતો તે ઉદ્દેશ્ય પરિપૂર્ણ થાય. એટલે કે ઉત્પત્તિ 1:28 પ્રમાણેનો જે અધિકાર એ સર્વ પર માણસ જાતને આપવામાં આવ્યો હતો કે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ તેમના પાપ રહિત જીવનને કારણે ભોગવ્યો, તે હવેથી એટલે કે તેમના દીકરા દીકરીઓ તરીકે જેઓ તેમના રક્તમાં શુદ્ધ થયા છે તેઓને પણ એ અધિકાર આપવામાં આવ્યો છે. આપણે જોઈએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ પૃથ્વી પરના તેમના જીવનમાં દરમિયાન કે તેમણે અશુદ્ધ આત્માઓને એ આજ્ઞા આપીને એ લોકોના શરીરમાંથી કાઢ્યા છે. આ અધિકાર એ તેમને ઈશ્વર તરફથી પ્રાપ્ત થયો હતો. એક મનુષ્ય તરીકેના જીવનમાં તેમને આ ઉપરથી એટલે કે ઈશ્વર તરફથી અધિકાર આપવામાં આવ્યો હતો અને જે અધિકાર ઉત્પત્તિ 1:28માં પ્રથમથી આપી દેવામાં આવ્યો હતો, પણ પાપને કારણે એ અધિકાર એ માણસ જાત એ ભોગવી શક્યો નહીં. પણ હવે ફરીથી ઈશ્વરની એ કૃપા આપણા પર થઈ છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા થઈ છે અને તેમના બલિદાનને લીધે ફરીથી એ અધિકાર હવે આપણને આપવામાં આવ્યો છે. જો આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના રક્તથી શુદ્ધ થઈએ છીએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે કાર્યો પૃથ્વી પર કર્યા તે સઘળા કાર્યો એ અધિકારયુક્ત આપણે પણ કરી શકીએ છીએ. અને આગળ 11થી 13 કલમની અંદર આપણે જોઈએ તો આપણે સર્વ એટલે કે પવિત્ર થયેલા લોકો એ એક જ છીએ. એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત અહીંયા આપણને ભાઈ તરીકે સંબોધે છે. આપણે સર્વ એક જ દેવના સંતાન છે. અહીં પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાની જાતને એક મનુષ્ય તરીકે અહીંયા ગણે છે અને મનુષ્ય તરીકે એ તમને ને મને ભાઈ તરીકે ગણે છે, કેમ કે દરેક એ ઈશ્વરના સંતાન છે. 14થી 18 કલમ, મનુષ્ય તરીકે પ્રભુ ઈસુ ખ્રિસ્તની જેમ મરણની બીક રાખ્યા વગર તેમણે જેમ મરણ પર વિજય મેળવીને શૈતાનને હરાવ્યો, તેમ મરણના દાસત્વથી મુક્ત થઈને આપણે વિજય મેળવવાનો છે. કેમ કે 16મી કલમ કહે છે, તે દૂતોને હાથ દેતા નથી. એટલે દૂતો તો માત્ર સેવકો છે, એ આજ્ઞા લે છે, પણ ઇબ્રાહિમના સંતાન એટલે કે આપણને કે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તના લોક તરીકે ઓળખાઈએ છીએ તે આપણ સર્વને હાથ દે છે, એટલે કે સહાય કરે છે. તેઓ પોતે પરીક્ષણ થવાથી દુઃખ સહન કરે છે અને એથી આપણ સર્વને આપણા પરીક્ષણોમાં સહાય કરવાને તે શક્તિમાન છે. પ્રથમ એ જે પરીક્ષણો તેમના પર થયા એ પરીક્ષણોને કારણે તેમણે પૃથ્વી પરના તેમના જીવન દરમિયાન એ દુઃખો સહન કર્યા અને હવે તે આપણા પરીક્ષણો જે થાય છે અને જે દુઃખો આપણા પર આવે છે તેની અંદર આપણને સહાય કરવાને તે શક્તિમાન છે. પ્રથમ તેમણે તે વેદના ભોગવી અને તે વેદના તેમણે ભોગવી તેને આધારે અત્યારે તે આપણને એ સહાય કરી રહ્યા છે. એટલે કે ખ્રિસ્તી જીવન તરીકે આ જીવનની અંદર પરીક્ષણો આવવાના, દુઃખો આવવાના, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણ સર્વને તે સહાય કરવાને શક્તિમાન છે. એક મનુષ્ય તરીકે તેમણે આ વેદનાઓ સહી છે અને તે જ વેદનાઓ આપણા જીવનમાં જ્યારે આવે છે ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ વેદનાઓ સહન કરવાને માટે આપણને શક્તિ, બળ, સામર્થ્ય આપે છે. એટલે કે મનુષ્ય તરીકે કેવું આદર્શ જીવન જીવવું તે જીવન એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રથમ જીવ્યા અને ત્યારબાદ તે જીવન જીવવાને માટે આપણને એક ઉત્તમ ઉદાહરણ તેમણે પૂરું પાડ્યું. પ્રભુ આ બાબતો સમજવા આપણ સર્વની સહાય.